નમસ્કાર, આજે તારીખ થઈ ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ આપણા જય કિસાન સુભાષ પાલેકર કૃષિ ફાર્મ ખાતે સાહેબ આપણું સંસ્થા ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલ હોસ્પિટલ તરફથી આપણા સાહેબ શ્રી મિહિર દવે સાહેબ અને એમની પૂરી બહેનોની જે ટીમ છે એ આજે આપણા ફાર્મ ખાતે આવી ચૂક્યા છે અને એમણે પ્રશિક્ષણ લીધા બાદ આજે જંગલ મોડલની મુલાકાત કરી રહ્યા છે.
ગ્રામ સેવા ટ્રસ્ટ.
તો એક નાનકડા ફાર્મ દ્વારા આપણે કેવી રીતે આત્મનિર્ભર બની શકીએ, આપણા પરિવારને કઈ રીતે ઝેરમુક્ત ખોરાક આપી શકીએ એ વિષય પર વિસ્તૃત માહિતી લીધી અને એ એઓનો આભાર વ્યક્ત કરું છું. બહેનોએ પણ ઘણી સારી માહિતી લીધી છે. તો સાહેબશ્રીને આપણે કહીએ કે સાહેબ, આપે જે માધ્યમથી અહીં બહેનોને લાવ્યા છો, આગળ પણ એમને પ્રશિક્ષણ સારું મળી રહે અને આપ સૌ બધા આપણી ધરતીમાને બચાવવા માટે આ સુભાષ પાલેકર કૃષિના જે પાંચો આયામો છે એ વિસ્તૃત માહિતી લઈ અને સૌ કરશે એવી અભિલાષા રાખું છું. તો સાહેબ, તમે જે પ્રોગ્રામના અર્થે આવ્યા છો તો આપના પ્રતિભાવો જણાવશો.
સૌપ્રથમ તો આપણે પ્રકાશભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ. અમે ખારેલ હોસ્પિટલમાં બહેનોના વિકાસ માટે, આર્થિક વિકાસ માટે ઘણી બધી પ્રવૃત્તિ કરીએ છીએ. એમાંથી એક પ્રવૃત્તિ છે કે બહેનો ખેતી થકી કેવી રીતે આગળ આવી શકે, કેવી રીતે એમનો ખર્ચો બચે અને આર્થિક ઉપાર્જન વધારે મળે. તો એ સંદર્ભે અમે લોકો આજે પ્રકાશભાઈના ફાર્મ ઉપર મુલાકાત લીધી અને ખૂબ સરસ એમને માહિતી મળી. અને ખાલી વાતો નહીં, મોડલની મુલાકાત દ્વારા બહેનોએ રૂબરૂ જોયું કે કેવી રીતે પ્રકાશભાઈએ આખું મોડલ બનાવ્યું છે, જેમાંથી ખરેખર એમને આવક મળી શકે. એટલે સંસ્થાનો ઉદ્દેશ એ જ છે કે એકવાર મોડલ જોવે અને પછી એમને જો અનુકૂળ હોય તો સો ટકા સંસ્થા તરફથી પ્રકાશભાઈ સાથે, સુભાષ પાલેકરજી સાથે રહીને આપણે તાલીમની વ્યવસ્થા કરી શકીએ અને બીજી જે પણ મદદની જરૂર હોય તો સંસ્થાથી બનતા પ્રયાસ કરીએ. પણ ફરીને બધી જ બહેનો વતી, સંસ્થા વતી હું પ્રકાશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબશ્રીનો પણ અમે અમારું જય કિસાન પરિવાર વતી આભાર વ્યક્ત કરીએ, બહેનોનો પણ આભાર વ્યક્ત કરીએ. ચાલો સાથે મળી આપણે ધરતીમાં બચાવીએ, પ્રકૃતિ બચાવીએ. જય હિન્દ, જય ભારત.
જય ભારત.